નમસ્કાર મિત્રો, જય સિયારામ. હું યશ નિંબાર્ક મિત્રો આપ સૌનું સ્વાગત કરું છું આજના આપણા વિડીયોમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ મેષ રાશિનું આવનારા સપ્તાહનું Rashi bhavishya, એટલે કે મેષ રાશિનું 11 ઓગસ્ટથી 17 ઓગસ્ટ સુધીનું Rashi bhavishya. પણ જો મિત્રો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા મારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તથા મિત્રો, જો આપને મારું આજનો આ વીડિયો ગમે તો મારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનો આ વીડિયો, મેષ રાશિનું 11 ઓગસ્ટથી 17 ઓગસ્ટ સુધીનું Rashi bhavishya. તો મેષ રાશિના જાતકો, આ આવનારો સપ્તાહ એટલે કે આવનારું અઠવાડિયું તમે તમારી દિનચર્યાથી કંટાળી શકો છો, જેના કારણે તમારું મન રોજિંદા કાર્યોથી કંઈક અલગ કરી શકે છે. એટલે કે મિત્રો, આપને મનમાં કંઈક અલગ કરવાનો વિચાર આવી શકે છે અને આપ પોતાની જે રોજિંદા જીવનની દિનચર્યા છે તેનાથી આપ કંટાળી શકો છો. આવી સ્થિતિમાં તમને સલાહ આપવામાં આવે છે કે રમત જેવી કેટલીક પ્રવૃત્તિઓમાં ભાગ લઈને તમારા જીવનમાં નવીનતા લાવી શકો છો, કારણ કે તમને તમારી જાતને સ્વાસ્થ્ય રાખવા માટે તેમજ તમારી રચનાત્મક ક્ષમતામાં સુધારો કરવામાં તે મદદ કરશે. એટલે કે મિત્રો, આ સમયગાળા દરમિયાન આપ ખાસ કરીને કોઈ એવી રમતમાં ભાગ લઈ શકો છો, કોઈ નવી રમત અથવા તો કોઈ પ્રવૃત્તિઓમાં ભાગ લઈને તમારા જીવનની અંદર નવીનતા લાવી શકો છો, કંઈક નવું કરી શકો છો, જેનાથી આપનું સ્વાસ્થ્ય પણ સારું રહેશે અને આપની રચનાત્મક જે ક્ષમતા છે તેમાં પણ આપને ઘણો એવો સારો એવો સુધારો લાવવામાં મદદ થશે. તે સારી રીતે સમજી શકાય છે કે તમારી રાશિ સાઇનના લગભગ તમામ વતની કે જ્યારે પણ તેઓ સખત મહેનત કરે છે અને સાચી દિશામાં પ્રયાસ કરે છે ત્યારે તેમને કદાચ સારો નાણાકીય લાભ મળે છે. એટલે કે મિત્રો, આપની જે રાશિના જે સાઇનના જે તમામ વતની એટલે કે જાતકો છે તેઓ જ્યારે સખત મહેનત કરે અને સાચી દિશાની અંદર પ્રયાસ કરે છે ત્યારે તેમને નાણાકીય લાભ પણ મળતા રહે છે. એ તો આપ જાણો જ છો. તમારી વિચારસરણીમાં સકારાત્મકતા લાવવા માટે અને તમારા પ્રયત્નોને દિશામાં મૂકવા માટે તમારે આ અઠવાડિયામાં કંઈક આવું જ કરવાની જરૂર પડશે, કારણ કે માત્ર ત્યારે જ તમે યોગ્ય તકોનો લાભ લઈને પૈસા કમાવવામાં સક્ષમ હશો.
તો ખાસ આ સમયગાળા દરમિયાન આપને આ તકોનો લાભ લેવાનો છે અને આપના પૈસામાં એટલે કે આર્થિક ક્ષમતા આપની જે છે, આપની જે કમાણી છે, પૈસા કમાવવાની ક્ષમતા છે તેમાં વધારો કરવા માટે આ અઠવાડિયામાં ખાસ આપને સખત મહેનતની જરૂર પડી શકે છે. આ અઠવાડિયે તમારે તે સમજવાની જરૂર પડશે કે તમારા ઘરના બાળકો સાથે થોડો સમય પસાર કરવો જોઈએ, ભલે તમારે આ માટે કંઈક વિશેષ કરવું પડે, કારણ કે આ કરવાથી તમે તેમના મનમાં ચાલી રહેલી વાતોને સમજી શકશો અને તેમની સાથે તમારો સંબંધ સુધરી શકે છે. એટલે કે મિત્રો, આપના ઘરના બાળકો છે તેમનું ખાસ કરીને તેમની સાથે સમય પસાર કરવો, તેમના મનની વાતને જાણવાની આપને આ સમયગાળા દરમિયાન જરૂર પડી શકે છે અને તે કરવાની જરૂર પણ આપને હશે જ, જેથી આપ તેમની મનની વાત પણ જાણી શકો અને તેમની સાથે આપનો સંબંધ જે છે આપના ઘરના બાળકો સાથે એ વધારેમાં વધારે સારો બને. આ અઠવાડિયે તમે અને તમારા પ્રિય દરેક કાર્યમાં એકબીજાની ભૂલો શોધતા જોશો, જેના કારણે તમારા બંનેમાં દલીલની સ્થિતિ ઊભી થઈ શકે છે. આવી સ્થિતિમાં નકામું કાર્યમાં તમારા સમય બગાડો નહીં, એકબીજાને સમજવાનો પ્રયત્ન કરો. જે લોકો ભાગીદારીમાં વેપાર કરે છે તેમને સલાહ આપવામાં આવે છે કે આ દરમિયાન જો કંઈક ખોટું થાય તો તમારે બાબતોને સ્પષ્ટ રાખવાની જરૂર છે અથવા બહાર નીકળવાની વ્યૂહરચનાની યોજના કરવાની આ સમયગાળા દરમિયાન અઠવાડિયા દરમિયાન જરૂર પડી શકે છે. એટલે કે મિત્રો, ભાગીદારી વેપારમાં પણ આપને કંઈક ખોટું થાય અથવા તો કોઈ બાબતમાં સ્પષ્ટતા રાખવાની જરૂર પડશે, જેથી આપ કોઈ એવા ખોટી બાબતમાં ફસાવો તો તેની બહાર નીકળવાની વ્યૂહરચના આપને અગાઉથી જ આયોજન કરવાનું રહેશે, કારણ કે આ અઠવાડિયે ભાગીદારી માટે ફક્ત વધુ ફળદાયી છે જ્યારે તમે પણ જાતે જ સાબિત થશો. વ્યવસાયમાં વિસ્તરીકરણ કરવાનો પ્રયાસ કરતા જોવામાં આવશે. આ અઠવાડિયું તમારા ઉચ્ચ શિક્ષણ માટે સામાન્ય કરતાં વધુ સારો રહી શકે છે અને જો તમે લાંબા સમયથી તમારા ઉચ્ચ શિક્ષણ માટે કોઈ પ્રયત્ન કરી રહ્યા છો તો તેમાં આ સમયગાળા દરમિયાન સંપૂર્ણપણે આપને સફળતા મળવાની તક પણ આ સમયે મળી રહેશે. તમારી ચંદ્ર રાશિ મુજબ કેતુનું પાંચમા ભાવમાં સ્થિત હોવાના કારણે આ અઠવાડિયે તમે પોતાની દિનચર્યામાંથી બહાર આવી શકો છો, જેના કારણે તમારું મન દરરોજના કામોથી કંઈક અલગ કરવાનું હોઈ શકે છે. એટલે કે મિત્રો, આ સમયગાળા દરમિયાન આપના શિક્ષણ, ઉચ્ચ શિક્ષણમાં પણ આપને સારી એવી તકો મળી શકે છે અને લાંબા સમયથી પ્રયાસ કરો છો તો તેનો પણ લાભ આપને આ અઠવાડિયામાં મળશે.
તથા મિત્રો, આ સમયગાળા દરમિયાન ખાસ આપણે અગાઉ વાત કરીએ એ પ્રમાણે આપને ખાસ કરીને પોતાનું જે રોજિંદા જીવનનું કાર્ય છે તેની કરતાં કંઈક અલગ કરવાનું મન થઈ શકે છે. આપની રોજિંદા જીવનની જે દિનચર્યા છે તેની કરતાં આપ કંઈક અલગ કરી શકો છો આ અઠવાડિયા દરમિયાન. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને મારું આજનો આ વીડિયો ગમ્યું હોય તો મારા વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે લોકો સુધી શેર કરો. તથા મિત્રો, ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.